કે વલ્લભી સૃષ્ટિ સમાજ સંગ મિલ જીવન કો ફલ પાઈએ. તો આપણા બધાના જે જીવનનો ફલ છે એ ભગવાન શ્રી કૃષ્ણ છે, અને એ ભગવાન શ્રી કૃષ્ણ રૂપી જે પરમફલ છે એ પરમફલ આપણે એ જ રીતે પ્રભુનો ગુણગાન કરતા, પ્રભુનું કીર્તન કરતા, પ્રભુનું સત્સંગ કરતા સાથે પ્રાપ્ત કરીએ, એનાથી ઉત્તમ કાંઈ બીજું હોઈ ન શકે. એટલા માટે જ પુષ્ટિ ભક્તિ માર્ગમાં આપણે સત્સંગનો માધ્યમ અત્યંત મહત્વપૂર્ણ છે, કારણ કે સત્સંગ જે છે એ સત્સંગના માધ્યમથી આપણે દુસ્સંગથી અને સંસારના બીજા બધા જે તત્વો છે, દુર્તત્વો છે, એનાથી આપણે આપણા વૈષ્ણવીય બીજને બચાવી શકીએ છીએ. એટલા માટે સત્સંગ બહુ જ આવશ્યક છે અને આપ બધા જે સત્સંગનું માધ્યમ કરી રહ્યા છો એ બહુ જ પ્રશંસનીય છે. અને આપણે આજે બે વિષય ઉપર કંઈક સત્સંગ કરશું. એક તો આપણા પુષ્ટિ માર્ગનું એક બેઝિક કોન્સેપ્ટ, પુષ્ટિ ભક્તિ માર્ગ વસ્તુતઃ શું છે એ આપણે ટૂંકમાં એક સમરી રૂપે, એક સાર રૂપે આપણે સમજવાનો પ્રયત્ન કરશું. કારણ કે પુષ્ટિ માર્ગ અને કૃષ્ણ આ તો એક સાગર છે અને કૃષ્ણનો માર્ગ જ પુષ્ટિ માર્ગ છે. તો આ તો એક સાગર છે, અનંત સાગર છે. એક બ્રહ્માંડે જેના યશના માયા હુઆ કોટી અનંત. તો ભગવદ યશ જે છે, ભગવદ મહાત્મ્ય જે છે એ તો એક બ્રહ્માંડમાં પણ ન સમાઈ શકે. તો આપણે એને આટલા સમયમાં તો શું એ વખાણ કરી શકીએ? પરંતુ આપણે પ્રયત્ન કરીએ છીએ અને પ્રભુ કૃપાથી આપણે જેટલું પણ આ સત્સંગની અંદર આપણે લોકો આપણા જીવનમાં કંઈક શ્રી મહાપ્રભુજીના કૃપાથી ઉતારી શકશું એ આપણે સર્વોપરી છે. તો એટલા માટે આ સત્સંગની કડીમાં આજે આપણા બે વિષયો છે, એક તો ઉત્સવ મહત્વ અને પુષ્ટિ માર્ગનો પ્રારંભિક જ્ઞાન. તો પુષ્ટિ માર્ગના પ્રારંભિક જ્ઞાનને સમજતા પહેલા એક વસ્તુ આપણે સમજી લેવી જોઈએ કે પુષ્ટિ માર્ગ ખરેખર પ્રભુ શ્રી કૃષ્ણની સેવાનો માર્ગ છે. પ્રભુ શ્રી કૃષ્ણ જે છે એ આપણા બધાના પ્રભુ છે, આપણો સર્વસ્વ છે, આપણા દેવાધિ દેવ છે. વસ્તુતઃ કૃષ્ણ એવ પૂર્ણ બ્રહ્મ તુ કૃષ્ણો હિ સચ્ચિદાનંદકમ. પ્રભુ શ્રી કૃષ્ણ જે છે એ પૂર્ણ બ્રહ્મ છે. શ્રીમદ ભાગવતમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, એતે ચાંશ કલા પુંસઃ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. આપણા પુષ્ટિ માર્ગમાં આપણે એવું માનીએ છીએ, આચાર્ય ચરણ એવી આજ્ઞા કરે છે, ગુસાઈજી એવી આજ્ઞા કરે છે કે આ આખું જગત જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ જે છે, આનંદ રૂપ પરબ્રહ્મ જે છે એ કૃષ્ણથી જ આખું જગત ઉત્પન્ન થયું છે, એમનામાં જ સ્થિત છે અને એમનામાં જ લીન થશે. તો કૃષ્ણ જે છે એ આપણા માટે સર્વોપરી છે. અશક્ય એવા સુશક્ય એવા સર્વથા શરણમ હરિ.
તો ભગવાન શ્રી કૃષ્ણને પ્રેમ કરવો, પ્રભુ શ્રી કૃષ્ણની સેવા કરવી, પ્રભુ શ્રી કૃષ્ણનો સત્સંગ કરવો એ આપણો પરમ ધર્મ છે. તો સર્વપ્રથમ તો આપણે એક વસ્તુ માની લઈએ કે કૃષ્ણ આપણા માટે સર્વસ્વ છે. કૃષ્ણાત પરમ કિમપી તત્વમ અહમ ન જાને. કૃષ્ણથી મોટું આપણા માટે કાંઈ નથી. વસ્તુતઃ કૃષ્ણ એવ, કૃષ્ણ જ આપણા માટે બધું છે. કૃષ્ણ જે છે એ આપણા જીવનને પોતાના સ્થાન આપી, કૃષ્ણ જીવોને પોતાના ચરણારવિંદમાં સ્થાન આપી એમના અનન્ય ભાવોનું પોષણ કરે છે. તો એ પોષણનો જે માર્ગ છે એ આપણો, તો એ પુષ્ટિ ભક્તિ માર્ગને સમજ્યા પહેલા પ્રભુ શ્રી કૃષ્ણના મહાત્મ્યને આપણે સમજીએ. તો જેમ મેં શ્રીમદ ભાગવત લોકની અંદર આપને સમજાવ્યું કે કૃષ્ણ જે છે એ ભગવાન સ્વયં, કૃષ્ણ જે છે એ વસ્તુતઃ પૂર્ણ પુરુષોત્તમ છે, પરબ્રહ્મ છે. એ કૃષ્ણના નામની કેટલી મહિમા છે. આપણે જે સત્સંગ કરીએ છીએ, પ્રભુ શ્રી કૃષ્ણની બે પ્રકારની સેવા આપણા સંપ્રદાયમાં છે. સેવાયામ વા કથાયામ વા યસ્યા શક્તિ દૃઢા ભવે. કૃષ્ણની સ્વરૂપ સેવા અને કૃષ્ણની નામ સેવા. આપણે જે શ્રી ઠાકુરજીનું સ્વરૂપ પુષ્ટાવીને શ્રી મહાપ્રભુજીના કાનીથી આપણે જે પુષ્ટ કરાવેલા સ્વરૂપની સેવા કરીએ, પછી એ ચિત્રજીનું સ્વરૂપ હોય, શ્રી ઠાકુરજીનું મૂર્તિ સ્વરૂપ હોય, કે આપણે વસ્ત્ર સ્વરૂપ, વસ્ત્ર સેવાની પણ અમુક જગ્યા પ્રકાર છે. તો એ જે પણ હોય પુષ્ટ કરાવીને આપણે સેવા કરીએ એ કૃષ્ણની સ્વરૂપ સેવા છે. અને પ્રભુ શ્રી કૃષ્ણની નામ સેવા જે છે એ પ્રભુ શ્રી કૃષ્ણનો સત્સંગ કરવો, પ્રભુ શ્રી કૃષ્ણના સ્તોત્રોનો પાઠ કરવો, પ્રભુ શ્રી કૃષ્ણના કીર્તનોનું ગાન કરવું, પ્રભુ શ્રી કૃષ્ણનું સ્મરણ કરવું, પ્રભુ શ્રી કૃષ્ણના નામ અષ્ટાક્ષરનું નિત્ય સ્મરણ કરવું, આ નામ સેવા છે. તો નામ સેવાની પણ એટલી જ પ્રધાનતા છે. આપણે ત્યાં શ્રીમદ ભાગવતજીમાં પણ વર્ણન આવે છે વૈષ્ણવો, કે જ્યારે ભગવાન રાસલીલા કરતા હતા તો એવા અમુક ઘણા એવા વ્રજભક્તો હતા કે જે લોકલાજ કુલ વેદ મર્યાદાના કારણે એ રાસ મંડલમાં ભગવાનના એ પરમ ફલ, રાસરૂપી પરમ ફલ જે છે એને પ્રાપ્ત કરવા ઉપસ્થિત નતા રહી શક્યા. પરંતુ એમને ભગવાનના નામનું, પ્રભુની સ્મરણ ભક્તિનું, પ્રભુની નામ સેવાનું સતત રટન ચાલુ રાખ્યું, સતત ચિંતન ચાલુ રાખ્યું, સતત કીર્તન ચાલુ રાખ્યું. તો ત્યાં જ પ્રભુએ પ્રગટ થઈ એમની વિપ્રયોગ આગની, એમની જે વિરહાગ્નિ છે એ ભક્તિથી પ્રસન્ન થઈને પ્રભુ ત્યાં પ્રગટ થયા અને એમને એવો જ આનંદ આપ્યો જેવો રાસમંડલમાં બધા વ્રજભક્તોને આપ્યો. તો પ્રભુની નામ સેવા જે છે, આપણા અષ્ટસખાઓ જુઓ તમે, અષ્ટસખાઓએ નામ સેવા કરી છે. જ્યારે શ્રી મહાપ્રભુજીના, શ્રી ગુસાઈજીના કૃપાબલથી અષ્ટસખાઓ પ્રભુની વિવિધ લીલાઓનું ગાન કરતા હતા, એ વિવિધ લીલાઓનું ગાન કરી બીજા બધા જીવોને પણ એ લીલાઓનું શ્રવણ કરાવી, અધિકારી જીવોને પણ એ લીલાઓનું શ્રવણ કરાવી એમનો પણ ઉદ્ધાર કરતા હતા. એવા અષ્ટસખાઓએ પણ નામ સેવાના માધ્યમથી જ્યારે એ પ્રભુના એ કીર્તનોનું દિવ્ય ગાન કરતા હતા, ત્યારે એ પૂર્ણ પુરુષોત્તમ મુરલીધર, એ મોર પંખધારી, એ પીતાંબરધારી, એ ત્વરિત ત્યાં પ્રગટ થઈ અને અષ્ટસખાઓને એ વિવિધ લીલાઓના દર્શન પ્રત્યક્ષ કરાવતા હતા. એવા પદોમાં આપણે જોઈએ તો આપણને એમ થાય કે ભાઈ આવી કોઈ એક કવિની કલ્પનાથી કોઈ ન રચી શકે. આ તો પ્રત્યક્ષ જેને જોયું, પ્રત્યક્ષ જેને અનુભવ્યું, પ્રત્યક્ષ જેને એ ફલ મળ્યું હોય એ જ આ પ્રકારની ભાવનાઓ રચી શકે. એટલે એ મહાત્મ્ય છે પ્રભુની નામ સેવા. આપણે લોકો લૌકિકમાં ઘણા જણા અમને કહે કે જે લોકોને લૌકિકમાં બધી સફળતાની અભિલાષા હોય તો ઘણા જણા અમને એવો પ્રશ્ન પૂછતા હોય કે જે એક મારે પ્રશ્ન છે, કયું કહો તો એ કે આપણે ત્યાં જેમ કે મર્યાદા માર્ગની અંદર એવા વિધાન હોય કે ભાઈ આ પાઠ કરો તો આ ધનની તમને લાલસા હોય તો આ પાઠ કરો, ઓલી લાલસા હોય તો આ પાઠ કરો, એવી જેને જેવી અભિલાષા હોય એ પ્રકારના અલગ અલગ પાઠો હોય. તો આપણે ત્યાં કેમ વિશેષ કરીને અષ્ટાક્ષરને મહામંત્ર કીધો છે અને અષ્ટાક્ષરથી જ આપણને બધું મળી જાય છે એવું કહ્યું છે? મેં કહ્યું કે પ્રભુચરણ શ્રી ગુસાઈજીએ આપણને સમજાવ્યું છે કે આપણે અલગથી શું કામ કઈ પ્રાપ્ત કરવા માટે કઈ કરવું નથી પડતું, કારણ કે પ્રભુ શ્રી કૃષ્ણનો જે અષ્ટાક્ષર મહામંત્ર છે શ્રી કૃષ્ણ શરણમ મમ, આ અષ્ટાક્ષર મહામંત્રની અંદર જેને આપણે કહીએ ઓલ ઇન વન, બધું આવરી લીધું છે શ્રી ઠાકુરજીએ, કે જેને આ અષ્ટાક્ષર મંત્રનો પાઠ કરે એને બીજું કંઈ જ કરવું ન પડે, એને બધું પ્રાપ્ત થઈ જાય. જેમ ભગવાન શ્રી કૃષ્ણના ચરણારવિંદ છે એમની ભાવના કેવી છે? શ્રુતિ સ્મૃતિ શિરોરત્ન નીરાજિત પદાંબુજમ, વેદ પુરાણ જેવા ઉત્તમ રત્નો જે ભગવાન શ્રી કૃષ્ણના ચરણારવિંદમાં બિરાજી રહ્યા છે, એવા પ્રભુ શ્રી કૃષ્ણના ચરણારવિંદની સેવા આપણે કરી લીધી, એવા પ્રભુ શ્રી કૃષ્ણના ચરણારવિંદનો આપણે સ્પર્શ કરી લીધો, તો બીજું બધું શું બાકી રહ્યું? આપણે બધું આવી ગયું. એવી જ રીતે એવા જ પ્રભુ શ્રી કૃષ્ણના મહામંત્ર એવા અષ્ટાક્ષર શ્રી કૃષ્ણ શરણમ મમનો આપણે જો ભાવપૂર્વક, દૃઢતાપૂર્વક, નિષ્ઠાપૂર્વક, શ્રદ્ધાપૂર્વક આપણે પાઠ કર્યો તો આપણને બધું મળી જાય. ઇન શોર્ટ તમને એક સમરી આપું તો ગુસાઈજી કહે છે કે અષ્ટાક્ષર 8 અક્ષર, એમાંનો જે પ્રથમાક્ષર છે, પ્રથમ અક્ષર છે શ્રી, એનો ઉચ્ચારણ કરવાથી આપણે શું, અને આ એ વાતનો ઉત્તર છે કે પુષ્ટિ માર્ગમાં આપણે આ જોતું હોય તો ઓલો મંત્ર, આ જોતું હોય તો ફલાણું, એવું શું કામ નથી? એનો કારણ છે જુઓ કે અષ્ટાક્ષરના શ્રીનો ઉચ્ચારણ કરવાથી તમને સકલ સૌભાગ્ય છે એની પ્રાપ્તિ થઈ જાય છે. અનેક ધન સંપદા જે પણ તમને જોતું હોય એ તો બહુ નાની વાત છે, એક શ્રીના ઉચ્ચારણ કરવાથી પ્રાપ્ત થઈ જાય છે. અનેક રાજ્યોની પ્રાપ્તિ થાય છે. આટલું મહાત્મ્ય અષ્ટાક્ષર માના કેવલ એક શ્રીના ઉચ્ચારણ કરવામાં છે.
પછી બીજો છે ક્રુ, શ્રી ક્રુ. ક્રુના ઉચ્ચારણ કરવાથી તમારા સમસ્ત પાપોનું નાશ થાય છે. પછી ત્રીજો છે શ્ણ. એ શ્ણનું ઉચ્ચારણ કરવાથી તમારા સમસ્ત તાપોની નિવૃત્તિ થાય છે. ભગવાનને પ્રાપ્ત કરવામાં જે પણ તમને તાપ હોય એ બધા તાપોની નિવૃત્તિ શ્ણના ઉચ્ચારણ કરવાથી થાય છે. અને ચતુર્થાક્ષર છે શ. એ શ નું ઉચ્ચારણ કરવાથી તમને અન્યાન્ય જે બધી નાની મોટી યોનિઓ અલગ અલગ શાસ્ત્રોમાં પ્રતિપાદિત છે એ બધી યોનિઓથી તમને મુક્તિ મળે છે અને પ્રભુના અનન્ય ચરણારવિંદની પ્રાપ્તિ થાય છે. અને પછી આવે છે ર. એ ર ના ઉચ્ચારણ કરવાથી તમને જ્ઞાનની પ્રાપ્તિ, અર્થાત ભગવાન શ્રી કૃષ્ણના સ્વરૂપના મહાત્મ્ય રૂપી જ્ઞાનની તમને પ્રાપ્તિ થાય છે. કારણ કે સેવા પણ આપણે મહાત્મ્ય જ્ઞાનપૂર્વક કરવાની છે. ઘણા જણા કે અમને તો બીજી કઈ ખબર ન પડે, અમને તો કે જારી ભરો તો જારી ભરી લીધી, અમને તો કે ભાઈ ભોગ પધરાવો, ભોગ પધરાવી દીધું, અમને તો કે શૃંગાર પધરાવો તો શૃંગાર પધરાવી દીધા, અમને બીજી ન ખબર. સેવાનો સ્વરૂપ એવો ના હોય વૈષ્ણવો. આપણે સેવા કરીએ છીએ તો એ સેવા મહાત્મ્યને સમજીને કરવાની છે કે હું જેમની સેવા કરી રહ્યો છું એ ત્રિલોકનો નાથ છે. આપણે એવો અહંકાર ન કરીએ કે હું સેવા કરીશ ત્યારે જ ઠાકોરજી કરશે. અરે એ તો શ્રી મહાપ્રભુજીની કૃપા છે. અને એમને કહ્યું કે નંદ નંદન કર ઘર કો ઠાકુર આપ હોય રે ચેરો યામે કહા ઘટે ગોર. ઠાકુરજીની સેવા આનંદથી એનો ચેલા બનીને કરવાની છે. તો આટલું સૌભાગ્ય જે છે એ તો શ્રી મહાપ્રભુજીના કૃપા બલથી આપણે પ્રાપ્ત કર્યું છે. તો એવા પ્રભુ શ્રી કૃષ્ણના મહાત્મ્યના જ્ઞાનની પ્રાપ્તિ શ્રદ્ધાપૂર્વક, નિષ્ઠાપૂર્વક પ્રભુ પ્રત્યે પ્રેમ રાખીને અષ્ટાક્ષરના ર નું ઉચ્ચારણ કરવાથી થાય છે. અને પછી આવે છે ણ. એ ણ કહેવાથી કૃષ્ણમાં દૃઢ ભક્તિની પ્રાપ્તિ થાય છે. ભક્તિ એટલે પ્રભુ શ્રી કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ. ભક્તિના ઘણા બધા લક્ષણો છે, એમાંનો સૌથી પ્રમુખ લક્ષણ છે કે પ્રભુ શ્રી કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ, અનુરક્તિ, પ્રભુ પ્રત્યેનો સ્નેહ, અનુરાગ, વાત્સલ્ય એ જ ભક્તિ છે. તો ણનું ઉચ્ચારણ કરવાથી એ પ્રભુની કૃષ્ણ ભક્તિ દૃઢ થાય છે આપણી. અને પછી છે બે મ, એમાંનો પ્રથમ મ છે એનો ઉચ્ચારણ કરવાથી આપણા કૃષ્ણ રત્ન ઉપદેષ્ટા શ્રી ગુરુદેવમાં આપણી પ્રીતિ વધે છે. આપણા ગુરુ કોણ? શ્રી કૃષ્ણ જ્ઞાનદો ગુરુ, મતલબ શ્રી આચાર્ય ચરણ, શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્ય ચરણ એ આપણા ગુરુ. તો એ ગુરુ પ્રત્યે, એ શ્રી આચાર્ય ચરણના સ્વરૂપ પ્રત્યે આપણને પ્રીતિ મ ના ઉચ્ચારણથી પ્રાપ્ત થાય છે. અને પછીનો જે મ છે એનાથી સાક્ષાત શ્રી કૃષ્ણ સાયુજ્ય, હરિ સાયુજ્ય, જેને આપણે પુષ્ટિ ભક્તિ કહીએ છીએ, એ પુષ્ટિ ભક્તિની પ્રાપ્તિ થાય છે. અમારી કાઠિયાવાડી ભાષામાં કે આમાં કાંઈ ન ઘટે.
એ રીતે આ અષ્ટાક્ષરમાં એટલો મહાત્મ્ય સ્થાપિત છે કે આ એક અષ્ટાક્ષરનું તમે ઉચ્ચારણ કરી લો તો તમારો લોક પરલોક બધો સુધરી જાય. પરંતુ એ અષ્ટાક્ષર પ્રત્યે તમારી દૃઢ નિષ્ઠા, દૃઢ શ્રદ્ધા, દૃઢ આસક્તિ હોવી જોઈએ. આપણી જે મનોભાવના છે એ મનોભાવના એ રીતની હોવી જોઈએ, તો આ પ્રકારના પરમ ફલની પ્રાપ્તિ અષ્ટાક્ષરના માધ્યમથી આપણને થાય છે. એટલા માટે વૈષ્ણવો, પ્રભુ શ્રી કૃષ્ણ છે જેમના વેદોમાં પણ કહ્યું છે, સર્વદેવ નમસ્કાર કેશવમ પ્રતિ ગચ્છતિ. કોઈ પણ દેવતાને નમસ્કાર કરો, એ નમસ્કાર છેલ્લે કેશવ શ્રી કૃષ્ણને જાય છે, પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ શ્રી કૃષ્ણને જાય છે, જેને શ્રીમદ ભાગવતજી પણ કહે છે કૃષ્ણસ્તુ ભગવાન છે. એટલે એ વસ્તુતઃ કૃષ્ણ એવ છે, એ બીજ છે, એ મૂળ છે. એમની આપણે સેવા કરીને આપણા જીવનને શ્રી મહાપ્રભુજીના આજ્ઞા અનુસાર કૃષ્ણના ચરણારવિંદમાં દૃઢ કરવાનું છે. હવે આપણે પુષ્ટિમાર્ગના અર્થને સમજવાનો પ્રયત્ન કરીએ તો આપણું પુષ્ટિ ભક્તિ માર્ગ જે છે એ શ્રી આચાર્ય ચરણ શ્રી મહાપ્રભુજીએ કૃપા કરીને આપણને આ પુષ્ટિ માર્ગનું દાન કર્યું છે. તો હવે આમાં તમે એક વસ્તુ સમજજો. દયયા નિજ માહાત્મ્યમ કરિષ્યન પ્રકટમ હરિ વાણ્યા યદા તદા સ્વાસ્થ્યમ પ્રાદુર્ભૂતમ ચકારહી. એક પોઈન્ટ આપણે ક્લિયર થયો કે કૃષ્ણ જે છે એ સર્વોપરી છે, વસ્તુતઃ કૃષ્ણ એવ, કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. કૃષ્ણથી વધારે કોઈ પણ શ્રેષ્ઠતા કોઈનામાં નથી. કૃષ્ણ જ આ જગતનું મૂળ છે અને કૃષ્ણથી જ બધું ઉત્પન્ન થયું છે. તો કૃષ્ણ જે છે એ સર્વસ્વ છે, બરાબર? તો એ પ્રભુ શ્રી કૃષ્ણની લીલામાં, અર્થાત જેને આપણે નિત્ય લીલા અથવા ગૌલોક કહીએ, કે જે નિત્ય ચાલે છે, જે અનંત છે, એ પ્રભુ શ્રી કૃષ્ણની લીલામાં કોઈને કોઈ નાના મોટા અપરાધો વશ જે દેવી જીવો, જે દૈવી જીવ હોય, જેમનામાં પ્રભુ શ્રી કૃષ્ણનો કૃપાબલ હોય, એ દેવી જીવ જ ગૌલોક અથવા નિત્ય લીલામાં સ્થાન પ્રાપ્ત કરી શકે. તો એવા દેવી જીવો, એવા કૃષ્ણના જીવો નાના મોટા કોઈ પણ અપરાધો વશ નિત્ય લીલા ગૌલોકમાંથી વિખૂટા પડીને જેમને આ ધરતી ઉપર મનુષ્ય દેહ મળ્યો છે, પરંતુ એમના એ અપરાધો પૂર્ણ થઈ ગયા છે અને હવે એમનું જે વાસ્તવિક સ્વરૂપ છે નિત્ય લીલામાં, ગૌલોકમાં, પ્રભુની એ લીલામાં, પ્રભુના ચરણારવિંદમાં એને પ્રાપ્તિ કરાવવા માટે એ પ્રભુએ વિચાર કર્યો કે હવે આ બધા જીવોનો અંગીકાર કેમ કરવો. તો જ્યારે પ્રભુએ એ વિચાર કર્યો ત્યારે આપે પોતાના વાણી દ્વારા, કારણ કે પ્રભુનું મહાત્મ્ય જીવોના હૃદય સુધી પહોંચશે એનું દૈવીય સ્વરૂપ, ચાલો કોઈ દેવી જીવ છે પરંતુ એમને અજ્ઞાન છે, એમને પોતાના સ્વરૂપનું ભાન નથી, એટલે એમના અંદર એ સ્વરૂપ પ્રગટ નથી થતું. એ પ્રગટ થશે તો એ ઠાકુરજીના શરણે આવશે અને શ્રી ઠાકુરજીના શરણે આવશે તો એને પ્રભુના ગૌલોકની પુનઃ પ્રાપ્તિ થશે. તો પ્રભુનું એ મહાત્મ્ય એના હૃદયમાં સ્થાપિત કેમ થાય? કોઈને દર્શન દ્વારા, કોઈને સ્મરણ કરાવીને, કોઈને વાણીના પ્રતાપ બલથી એમના હૃદયમાં એ મહાત્મ્યને સ્થાપિત કરીને પુનઃ એમનો ઉદ્ધાર કરવામાં કોણ સમર્થ છે? તો શ્રી કૃષ્ણાસ્યમ, કે સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણના મુખાવતાર એ પ્રભુ શ્રી મહાપ્રભુજી રૂપે ભગવાન શ્રી કૃષ્ણએ અવતાર ધારણ. દયા નિજ મહાત્મ્યમ કરિષ્યન પ્રગટમ હરિ, પોતાનું મહાત્મ્ય વાણી દ્વારા પ્રગટ કરવાની જ્યારે પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણને ઈચ્છા થઈ, એ ઈચ્છા પણ શું કામ થઈ? કારણ કે જે દેવી જીવો લીલાથી વિખૂટા પડ્યા હતા એમને પુનઃ એ નિત્ય લીલા ગૌલોકમાં સ્થાન અપાવવા માટે. તો દયા નિજ મહાત્મ્યમ કરિષ્યન પ્રગટમ હરિ વાણ્યા યદા તદા સ્વાસ્યમ પ્રાદુર્ભૂતમ ચકારહી. ત્યારે આપે વાકપતિ શ્રી વલ્લભાચાર્ય ચરણ મહાપ્રભુજીના રૂપમાં એ અવતાર ધારણ. તો એ શ્રી આચાર્ય ચરણ મહાપ્રભુજી, જેમના બે નામો પ્રભુચરણ શ્રી ગુસાઈજી બતાવે છે, જે આ પ્રસંગથી સંબદ્ધ છે. એક દૈવોદ્ધાર પ્રયત્નાત્મા, દૈવી જીવોના ઉદ્ધારાર્થ શ્રી આચાર્ય ચરણ રૂપમાં સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણ જ પ્રગટ થયા છે. તો આપ જે છે એ દૈવોદ્ધાર પ્રયત્નાત્મા છે. અને બીજું આપનું નામ છે ભુવિ ભક્તિ પ્રચારૈક. આ પૃથ્વી ઉપર ભક્તિના પ્રચારના માધ્યમથી, કૃષ્ણ ભક્તિના પ્રચારના માધ્યમથી, ભગવાનના મહાત્મ્યના પ્રચારના માધ્યમથી જે અધિકારી દૈવી જીવો છે એ અધિકારી દૈવી જીવોની અંદર પોતાનું જે દૈવીય સ્વરૂપ છે, પોતાનું જે અલૌકિક સ્વરૂપ છે એ પ્રગટ થાય એના માટે ત્રણ વખત ખુલ્લા પગે પૃથ્વી પરિક્રમા કરી અને જગતગુરુ શ્રી વલ્લભાચાર્ય ચરણે, જે વસ્તુતઃ કૃષ્ણ એવ ભગવાન શ્રી કૃષ્ણના મુખાવતાર છે, એમને આટલો પરિશ્રમ લઈ અને દેવી જીવોને અંગીકૃત કર્યા. તો આ જે પુષ્ટિ ભક્તિ માર્ગ છે, આ પુષ્ટિ ભક્તિ માર્ગ શ્રી મહાપ્રભુજીના રૂપમાં ભગવાન શ્રી કૃષ્ણએ પ્રગટ થઈ અને જીવોના ઉદ્ધારાર્થ પ્રગટાવ્યો છે. શ્રી હરિરાયજી બહુ સુંદર આજ્ઞા કરે છે કે આ પુષ્ટિ માર્ગ પ્રગટાવ્યો, અર્થાત પુષ્ટિ માર્ગની સ્થિતિ પહેલા પણ હતી જ. હવે તમે સમજજો, આવિર્ભાવ દશાયામ હિ સાક્ષાત્વેન નિગદ્યતે અન્યથા તુ પરોક્ષત્વાत् તથૈવ હિ નિરૂપ્યતે. શ્રી હરિરાય ચરણ આજ્ઞા કરે છે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર કાળ સારસ્વત કલ્પની અંદર જ્યારે પુષ્ટિ સ્વરૂપે પ્રભુ પ્રગટ થયા, એ સારસ્વત કલ્પની અંદર પ્રભુ જ્યારે વ્રજ ભક્તોના કલ્યાણાર્થ, વ્રજ ભક્તોના ઉદ્ધારાર્થ પ્રગટ થયા અને વ્રજમાં પ્રભુએ અનેક લીલાઓ કરી, રાસ લીલા કરી, દાન લીલા કરી, સાંજીની લીલા કરી, માખણ ચોરીની લીલા કરી, આ અનેક લીલા કરી. એ પ્રભુનું પુષ્ટિમાર્ગ રૂપી સાક્ષાત ફલ છે, કારણ કે એ પ્રભુનો અવતાર કાલ હતો અને એ અવતાર કાલમાં પ્રભુએ પ્રત્યક્ષ રૂપે વ્રજ ભક્તોને એ પુષ્ટિ ભક્તિનું દાન કર્યું છે. એ પ્રભુનો અવતાર કાલમાં આવિર્ભાવ દશાયામ સાક્ષાત્વેન નિગદ્યતે. એ આવિર્ભાવ ભગવાનના અવતાર દશામાં એ પ્રભુએ સાક્ષાત ફલ આપ્યો છે. સાક્ષાત એમની સાથે રાસ લીલા કરી, સાક્ષાત એમની સાથે દાન લીલા કરી, સાક્ષાત એમની સાથે માખણ ચોરીની લીલા કરી અને એ પુષ્ટિ ભક્તિનો દાન કર્યો છે. અન્યથા તુ પરોક્ષત્વાત તથૈવ હિ નિરૂપ્યતે. આમાં પરોક્ષ, જેમ કે જ્યારે પ્રભુનો અવતાર કાલ નથી એ ત્યારે પ્રભુ પરોક્ષ ફલનું દાન કરે છે. એ પરોક્ષ ફલનું દાન કેવી રીતે? કે શ્રી મહાપ્રભુજીના રૂપમાં પ્રગટ થઈ અને પોતાના મહાત્મ્યને ભક્તોના હૃદયમાં સ્થાપિત કરી અને તેમનો ઉદ્ધાર કરે છે. એ પ્રભુનો પરોક્ષ ફલ છે. તો અત્યારે જે આપણે પુષ્ટિ ભક્તિ જોઈ રહ્યા છીએ પ્રભુનો પરોક્ષ ફલાત્મક પુષ્ટિ ભક્તિ કહેવાય છે. તો આ એક, અને પુષ્ટિ ભક્તિને સમજવામાં તો બહુ વિસ્તાર થાય, પરંતુ આપણે ઇન શોર્ટ આપણે જો પુષ્ટિ માર્ગ શું છે એ સમજવાનો પ્રયત્ન કરવો હોય તો ભગવદ અનુગ્રહ, અનુગ્રહ જે છે ભગવાનનો અનુગ્રહ છે, એ અનુગ્રહ શું છે? તો ભગવદ અનુગ્રહ દ્વારા ભગવાન જીવોનું ઉદ્ધાર કરે એનું જ નામ પુષ્ટિ માર્ગ છે, કે જેમાં પ્રભુ પોતાના અનુગ્રહથી પોતે પ્રભુનો અનુગ્રહ શું? તો જીવોનો ઉદ્ધાર કરવા શ્રી મહાપ્રભુજીના રૂપમાં આપ પ્રગટ થયા, એ પણ એક અનુગ્રહ છે પ્રભુનો, કે આપ પ્રગટ થયા અને પોતાની ભક્તિનું સ્થાપન એ જીવના હૃદયમાં કર્યું અને એમને પોતાના શરણે લીધો. તો ભગવદ અનુગ્રહ દ્વારા પ્રભુ જીવોનો ઉદ્ધાર કરે છે એ પુષ્ટિ માર્ગ છે. તેનું જ નામ પોષણ અર્થાત અનુગ્રહ છે. એટલે એક વસ્તુ સમજી લેવું જોઈએ, પુષ્ટિનો એક અર્થ થાય પોષણ, અને પોષણ એટલે અનુગ્રહ, ભગવદ અનુગ્રહ. જે માર્ગમાં બધા જ જીવોનું જે પણ કંઈ છે એ ભગવદ અનુગ્રહથી જ થાય તેનું નામ પુષ્ટિ સંપ્રદાય. જેમાં જીવનું સર્વસ્વ હિત એ ભગવદ અનુગ્રહથી થાય તેનું જ નામ પુષ્ટિ માર્ગ. આ ઇન શોર્ટ એક શબ્દમાં મેં પુષ્ટિ માર્ગ શું કહેવાય એમની તમને સમજ આપી. અને શ્રી મહાપ્રભુજી પણ અનુભાષ્યમાં કહે છે, પુષ્ટિ માર્ગો અનુગ્રહિત સાધ્ય. ભગવદ અનુગ્રહ છે એના થકી જ પુષ્ટિ માર્ગ સાધ્ય છે. પ્રભુના અનુગ્રહ વિના, કૃષ્ણની કૃપા વિના આ એક પાંદડું પણ જગતનું હલતું નથી, કારણ કે કૃષ્ણ જે છે એ પૂર્ણ બ્રહ્મ છે અને એ પૂર્ણ બ્રહ્મનો જે માર્ગ છે એ પુષ્ટિ માર્ગ છે. એટલા માટે જ શ્રી મહાપ્રભુજી કહે છે પુષ્ટિ માર્ગો અનુગ્રહિક સાધ્ય. અને નિબંધમાં પણ આપ આજ્ઞા કરે છે, કૃષ્ણ અનુગ્રહ રૂપાહી પુષ્ટિ કાલાદિ બાધિકા. એક પ્રભુ શ્રી કૃષ્ણની અનુગ્રહ રૂપા જે માર્ગ છે, અનુગ્રહ રૂપ જે માર્ગ છે, એ જ પુષ્ટિ માર્ગ છે. અને પુષ્ટિ ભક્તિ માર્ગની એક વિશેષતા બીજી છે કે જેમાં સાધન અને ફલ બંને એક છે. પુષ્ટિ માર્ગમાં ભગવાનને પ્રાપ્ત કરવાનું સાધન શું? તો આપણે કહીએ પ્રભુની સેવા અથવા નામ સેવા. સ્વરૂપ સેવા અને નામ સેવા વિષયક હું પૂર્વમાં તમને બતાવી ચૂક્યો. તો પુષ્ટિ માર્ગનું સાધન શું પ્રભુને પ્રાપ્ત કરવાનું? તો પ્રભુની સેવા. પ્રભુને પ્રાપ્ત કરવા છે અને એનું સાધન પણ પ્રભુ સેવા જ છે, અને એ સાધન કર્યા પછી જે આપણને મળવાનું છે એ પણ પ્રભુ સેવા જ છે. એટલે શ્રી મહાપ્રભુજીએ કેવી કૃપા કરી. મહાપ્રભુજી કહે છે કે ભાઈ, તમારે લોકોએ ગૌલોકમાં જઈને નિત્ય લીલામાં જઈને ભગવાનની સેવા જ તો કરવી છે, પ્રભુના ચરણારવિંદમાં જ તો રહેવું છે, એ જ તો ગૌલોકનો આનંદ છે. એ પરાત્પર પ્રભુ શ્રી કૃષ્ણના ચરણારવિંદમાં પોતાની રતિમતી રહે એ જ ગૌલોકમાં જીવનો આનંદ છે અને પ્રભુના ચરણારવિંદમાં રહેવું. તો મહાપ્રભુજી કહે છે કે ગૌલોકમાં જઈને પણ તમારે કૃષ્ણ સેવા કરવી છે, તો તમને હું ઠાકુરજી પુષ્ટ કરાવીને આપી દઉં, તમે આ પૃથ્વી લોકમાં જ ગૌલોકનો અનુભવ કરતા જાઓ. અર્થાત ગૌલોકનો અનુભવ, આપણે શ્રી ઠાકુરજીની સેવા કરીએ ને એ ગૌલોકનો નિત્ય લીલાનો પરમ સુખ જ આચાર્ય ચરણોએ આપણને આપ્યો છે. કારણ કે પ્રભુની સેવા, પ્રભુની કૃપા, પ્રભુની ભક્તિથી અતિરિક્ત બીજો કોઈ સુખ છે નહીં. એ આનંદ પરાત્પર આનંદ છે, પરમ આનંદ છે. તો એ શ્રી મહાપ્રભુજીએ તો પૃથ્વી ઉપર જ આપણને ગૌલોક આપી દીધું. એટલે પુષ્ટિ માર્ગમાં જે છે એ સાધન અને ફલ, સાધન પણ કૃષ્ણ સેવા છે અને એ સાધન પછી જે ફલ કૃષ્ણની પ્રાપ્તિ થવાની છે, ફલરૂપ જે કૃષ્ણ છે એ કૃષ્ણ પણ, એમની પણ આપણે સેવા જ ગૌલોકમાં કરવાની છે. એટલે પુષ્ટિ માર્ગમાં ફલ કયું? તો કૃષ્ણ. કૃષ્ણથી મોટું કંઈ ફલ નથી. ફલાશાયામ તો ફલમ કૃષ્ણ વદનમ નિધિ ચિંત્યતા. આપણે લોકોને જો ફલની અપેક્ષા હોય તો પ્રભુના વદન કમલની, પ્રભુના શ્રીઅંગની, પ્રભુના ચરણારવિંદની આપણને સેવા મળી રહી છે, એમનાથી મોટો કોઈ પરમ ફલ નથી. ફલાશાયામ ફલમ કૃષ્ણ વદનમ, ભગવાન શ્રી કૃષ્ણના શ્રીઅંગની સેવા જે આપણને મળી રહી છે શ્રી મહાપ્રભુજીના કૃપાબલથી, શ્રી મહાપ્રભુજી વિના નહીં, એ જ આપણો સૌભાગ્ય છે અને એ જ પુષ્ટિ માર્ગનું વાસ્તવિક સ્વરૂપ છે. એટલા માટે આપણે શ્રી મહાપ્રભુજીના આજ્ઞા અનુસાર જે શરણાગતિ કરી, શરણાગતિની બહુ આવશ્યકતા છે. અહંકારની નિવૃત્તિ થવી જોઈએ અને હું પ્રભુનો દાસ છું એ ભાવ આપણા હૃદયમાં આવવો જોઈએ. તો આપણે પુષ્ટિ માર્ગમાં શું કરવાનું છે? તો 6 પ્રકારના એ શરણાગતિના પ્રકારો મહાપ્રભુજીએ બતાવ્યા છે. હું જરાક જલ્દી જલ્દી કહીશ કારણ કે આપણો સમય જાય છે, ધ્યાનથી સાંભળજો. અનુકૂલસ્ય સંકલ્પ પ્રતિકૂલસ્ય વર્જનમ.
કરિષ્યતિ વિશ્વાસો ભર્તૃત્વે વર્ણમ તથા આત્મનૈવેદ્ય કાર્પણ્યમ ષટ્વિધા શરણાગતિ. પેલા તો પ્રભુ શ્રી કૃષ્ણને અનુકૂળ થવાનો સંકલ્પ, સૌથી પહેલી શરણાગતિ, કે પ્રભુ જેમ રાખશે હું એમ રહીશ, બસ એમને અનુકૂળ રહીશ, એ પહેલો ફેક્ટર. બીજું પ્રતિકૂલસ્ય વર્જનમ, જે કૃષ્ણમાં અને મારામાં દૂરીનું કારણ બનશે એનો હું ત્યાગ કરીશ, પ્રતિકૂલસ્ય વર્જનમ. કરિષ્યતિ વિશ્વાસો, ત્રીજું એ કૃષ્ણ ઉપર દ્રઢ વિશ્વાસ રાખીશ, આશ્રય રાખીશ. કરિષ્યતિ વિશ્વાસો ભર્તૃત્વે વર્ણમ, કૃષ્ણ મારા સ્વામી, હું એનો દાસ, આ ભાવના. આત્મનૈવેદ્ય, સર્વસ્વ જે છે એ મારું કૃષ્ણ જ છે, એ પ્રકારનો ભાવ. આત્મનૈવેદ્ય કાર્પણ્યમ, અર્થાત દીનતા રાખીશ, કોઈ દિવસ અહંકાર નહીં કરું, જે પ્રકારે કૃષ્ણ રાખશે એ પ્રકારે રહીશ. ષટ્વિધા શરણાગતિ, તો આ છ પ્રકારની શરણાગતિના ભાવ હૃદયમાં રાખી અને આપણે પુષ્ટિ માર્ગમાં આપણે આપણા જીવનને આગળ વધારવાનું છે. અને આ બ્રહ્મ સંબંધના મહાત્મ્યથી પુષ્ટિ માર્ગમાં ભગવત સેવાનો અધિકાર પ્રાપ્ત થાય છે. જ્યારે જીવ શરણાગતિ કરે છે, અને નામ નિવેદન તો નાનપણમાં એક વૈષ્ણવ ગ્રહના પરંપરા અનુસાર આપણે કરીએ છીએ. પછી બ્રહ્મ સંબંધ, બ્રહ્મ સંબંધ કરણાત સર્વેષામ દેહ જીવયોઃ સર્વદોષ નિવૃત્તિ દોષા પંચવિધા સ્મૃતા. આ અલગ વિષય વયો જશે, પરંતુ બ્રહ્મ સંબંધ કરવાથી બધા દોષોની નિવૃત્તિ થાય છે. એ સાક્ષાત શ્રી ભગવાને પ્રગટ થઈને શ્રી આચાર્ય ચરણને બ્રહ્મ સંબંધ મંત્રનો દાન કર્યો કે જેના માધ્યમથી બધા જીવો કૃષ્ણના ચરણારવિંદમાં સ્થિત થઈ શક્યા. અને ખૂબ સુંદર આપણે ત્યાં જે પણ છે શ્રી મહાપ્રભુજીના કૃપા બલથી અને આ કૃષ્ણનો માર્ગ છે, તો આ માર્ગની વિશેષતા શું છે? તો એક ખૂબ સુંદર ધોળપદ છે, ચાર વેદ ખટ શાસ્ત્રનો વારે વારે કર્યો વિચાર. આ પુષ્ટિ માર્ગ કઈ એમનેમ નથી પ્રગટ થયો. ચારે વેદ ખટ શાસ્ત્રનો વારે વારે કર્યો વિચાર, ઉપનિષદના અર્થનો શોધતા નીકળ્યો સાર. એ આનંદ રૂપ પરબ્રહ્મ શ્રી કૃષ્ણ છે, એ બધા વેદો પુરાણોના સાર રૂપ નીકળ્યો છે. વેદાહ કૃષ્ણ વાક્યાની વ્યાસ સૂત્રાણી ચૈવહિ સમાધિ ભાષા વ્યાસશ્ચ પ્રમાણમ તચ્ચતુષ્ટય. વેદ, ગીતા, ભાગવત અને બ્રહ્મસૂત્ર આના સાર રૂપ, આના અર્થરૂપ જે છે એ પુષ્ટિમાર્ગ શ્રી આચાર્ય ચરણો આપણને દાન કર્યો છે. નીકળ્યો સાર શ્રી કૃષ્ણ ભક્તિ. હવે આ ચારો વેદ, ખટશાસ્ત્ર, ઉપનિષદનો અર્થ શોધતા સાર શું નીકળ્યો? તો નીકળ્યો સાર શ્રી કૃષ્ણ ભક્તિ. જે પ્રકારની કૃષ્ણ ભક્તિનો મેં તમને વર્ણન કર્યો, પ્રભુની સ્વરૂપ સેવા અને નામ સેવા, નીકળ્યો સાર શ્રી કૃષ્ણ ભક્તિ, સત્સંગમાં કરવી આસક્તિ, સત્સંગમાં કરવી આસક્તિ અને શ્રી કૃષ્ણ ભક્તિ, આ બે સાર નીકળ્યા, જેને આચાર્ય ચરણ પણ આજ્ઞા કરે છે, સેવાયામ વા કથાયામ વા યસ્યાસક્તિ દૃઢા ભવે. પ્રભુની સ્વરૂપ સેવા અને પ્રભુની નામ સેવા, એના માધ્યમથી જીવ પોતાના જીવનને પલ્લવિત કરી શકે.
પછી એક ખૂબ સુંદર વાત છે, શ્રી પૂર્ણ પુરુષોત્તમને યુગ્મ ચરણે સર્વ સમર્પીને રહેવું શરણે. બધું પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણના ચરણે સમર્પિત કરી અને સમર્પિત રહીને એક સમર્પિત જીવન જીવવું. નિવેદિભિ સમર્પ્યૈવ સર્વમ કુર્યાત ઇતિ સ્થિતિ. શ્રી મહાપ્રભુજીની આજ્ઞા કે નિવેદિત રહીને બધા કાર્ય કરવા સમર્પણના ભાવ.